ભુજના કુનરિયા ગામના વિદ્યાર્થીઓની અનોખી પહેલ. કુનરિયા ગામના વિદ્યાર્થીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખી સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે મોબાઈલના ઉપયોગ પર પ્રતિબંધ લગાવવાની માંગ કરી છે. દેશ માટે એક મહત્વપૂર્ણ આગવી પહેલ કરતા વિદ્યાર્થીઓએ પ્રધાનમંત્રીને પત્ર લખ્યો, જેમાં વિદ્યાર્થીઓએ સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે મોબાઈલ ફોનના ઉપયોગ પર દેશવ્યાપી પ્રતિબંધ લગાવવાની વિનંતી કરી છે. સાથે જ મોડર્ન ટેકનોલોજીના પ્રભાવ સાથે સ્ક્રીન ટાઈમમાં વધારાથી બાળકોના શૈક્ષણિક, શારીરિક અને માનસિક વિકાસ પર માઠી અસર થતી હોવાનો પણ તેમાં ઉલ્લેખ કર્યો છે.
અમે મોદી સાહેબને પત્ર લખ્યું હતું, જે સોળ વર્ષથી નાના બાળકોને મોબાઈલનો વધુ ઉપયોગ કરવો નહીં, કારણ કે તેનું આંખો આંખો દુખે છે, મોઢું દુખે છે.
સોળ વર્ષથી નાના બાળકો મોબાઈલનો ઓછો ઉપયોગ કરે તે માટે અમે શ્રી નરેન્દ્રભાઈ મોદીને એક પત્ર લખ્યું હતું, જેમાં મોબાઈલના ફાયદા પણ છે અને ઘણા બધા ગેરફાયદા પણ છે, જેમ કે આંખોની રોશની જતી રહે છે, માથાનો દુખાવો થાય છે વગેરે છે.
થોડા સમયના અનુભવોના આધારે એ ધ્યાનમાં આવ્યું છે કે નાના બાળકો મોબાઈલનો ખૂબ ઉપયોગ કરી રહ્યા છે અને એના કારણે બાળકોના અભ્યાસ અને એની શારીરિક ક્ષમતાઓ ઉપર ખૂબ મોટી અસર થઈ રહી છે. શાળા પરિવાર સાથે ચર્ચા કર્યા બાદ નક્કી થયું કે આ બાળકો જે છે માન્ય મોદી સાહેબને એક પત્ર લખે, જે પત્રમાં સોળ વર્ષથી નીચેના બાળકો ઉપર મોબાઈલના વપરાશમાં કઈ રીતે નિયંત્રણ લાવી શકાય એ માટેનો અમે જે છે પત્ર લખ્યો છે. ચાલીસેક વિદ્યાર્થીઓ જે છે આ પત્ર લખવામાં જોડાયા છે, જેથી કરીને એ દિશામાં આ બાળકો વિચારતા થયા છે. દેશ પણ આ દિશામાં વિચારે એ માટેનો જે છે કુનરિયા પંચાયતે પ્રયાસ કર્યો છે.